દિવ્ય એક્સપ્રેસ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. જુઓ સમાચાર વિસ્તારથી. વડોદરા શહેરમાં વોર્ડનંબર 6માં કોર્પોરેશનના વ્યક્તિઓ દ્વારા મટન અને ચિકન વેચનારને કહેવા માટે આવ્યા હતા કે નવરાત્રિના 10 દિવસ તમારે ધંધો બંધ રાખવાનો છે. જ્યારે એડવોકેટ અજીમ શેખ દ્વારા પૂછવામાં આવ્યું, તમારી પાસે કોઈ પરિપત્ર છે? કોર્પોરેશન બંધ રાખવાનો જ્યારે પરિપત્ર બહાર પાડશે ત્યારે બંધ રાખવામાં આવશે. કાયદાના પ્રમાણે કોર્પોરેશન દ્વારા પરિપત્ર બહાર પાડવું પડે, એના પછી તમારે બંધ કરાવવા માટે કહેવું પડે. એ કહેતા જ આવેલા કોર્પોરેશનના વ્યક્તિઓ જગ્યા છોડીને જતા રહ્યા. રિપોર્ટર ઇલિયાસ પહેલવાન.
તો લેખિતમાં તમને ઓર્ડર ના આપે નથી. એ આવું કે કોણ આવ્યું તું? કોણ લઈને આવ્યું તું? તમારું નામ બોલી દો. મેં કાલે જ જઈને રજૂઆત કરી. નામ બોલો,
નામ બોલો ને તમે આયા છો ગોપાલભાઈ.
બોલો બોલો. તમારે શું છે? તમારી પોસ્ટ શું છે? ટીમ લીડર શામાં? દબાણ શાખામાં. તમને દબાણ શાખામાં લાજો ગલ્લો બંધ કરવાનો હુકમ કરવામાં આવે છે. તમારું કામ દબાણ અટકાવવાનું છે. હો? બીજા બધા જે ધંધાઓ ચાલે છે એ બધું કામ કરો. એવું થોડી કોઈ સાહેબ પરિપત્ર થોડી જ છે નોનવેજ બંધ કરવાનો. તો લાવ લેખિતમાં, અમે લેખિતમાં એનો જવાબ આપીએ કોર્પોરેશનને. હો? સરકારનો કોઈ પરિપત્ર નથી, કોર્પોરેશનનો કોઈ પરિપત્ર નથી ને તમે લોકો કઈ રીતે કહી શકો કે ચિકન નહીં બનાવવાનું, અંડા પુલાવ નહીં બનાવવાનું?
ये आज बंद करने का बोला? आज तो नहीं बोला. ये सूचन बोली है. अब तुम वहाँ રજૂઆત कर सकते.
અરે પણ સૂચન લેખિતમાં તો उसका જવાબ
મારા તમે આટલું સમજો ભાઈ, આવું તમે સમજો છો?
જવાબ આપવાનો ને. હા, તમે લેખિતમાં કઈ છે તમારી
તમે સમજો છો કે નહીં? તમે સમજો છો કે નહીં? તમારો અસિસ્ટન્ટ આવ્યો હોય, તમારો અસિસ્ટન્ટ આવ્યો હોય તો એ જવાબ તમારા પાસે
ના, ના, ના સાહેબ, એ તો હોઉં ને હું લેખિતમાં જ કરું.
સાહેબ, આ મૌખિક જાણ હોય.
હું સાહેબ હોઉં ને તો લેખિતમાં જાણ કરું, પેપરમાં આપું. કોર્પોરેશન દરેક એડમાં આપે છે. હા.
તમે બધું સમજો છો, તમને બધું જ ખબર છે.
આજ સુધી નતું.
અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બેલ આઇકોન વગાડવાનું ના ભૂલતા.